કોઈ રે નથી.
બહુ સાચી વાત છે કુંવરબા.
નથી મારે માડી જાયો વીર.
અરે કુંવરબા,
આજ કાકા રે કુટુંબ મારું યાદ કોઈ રે નથી.
અરે હું વાત જાણું છું, એ કભાગડી તારી માં છે.
એ આજ મામાને મોસાળ મારા યાદ વેગડાવશા.
અરે કુંવરબા, બધી વાત જાણું કુંવરબા.
મારી કોણ લે સંભાળ, મામાને મોસાળ મારા યાદ વેગડાવશા.
એ કભાગડી તારી માં,
આજ ત્રણસો સાઠ ગૌ માડી મારું સાસરિયું.
તારી વાત સાચી છે બા. ગમે એટલું સેટું હોય પણ તારે સાસરે તો સીધાવું પડશે.
મારી ત્યાં કોણ લે સંભાળ, આજ ત્રણસો સાઠ ગૌ મારું યાદ સાસરિયું.
સાચી વાત
અરે માતૃશ્રી,
તારી રામ સંભાળ લેશે.
આજે મારા દેરાણી જેઠાણી મને મેણા બોલશે, માં હું શું જવાબ આપીશ માં?
અરે મેણા પણ તારે સહન કરવા પડશે મારી દીકરી. એક મારા પેટે પુત્રનો જન્મ નથી.
હે આવી રૂડી,
હા હા,
આવી રૂડી આબલિયાની ડાળે, ગોરે બાંધ્યો હીરાનો માણારા.
અરે મારા લાલ, અરે મારા લાલ, સૌની દીકરીને સાસરે પણ જવું પડે. આવો સયરાનો સાથ હોય તો મેળવો પડે છે.
હે માતા તમારે,
હા હા
માતા તમારે દેવું હોય તે દેજો.
હા હા,
આજ માતા તમારે દેવું હોય તે દેજો.
સાચી વાત મારી.
નાનેથી વડાવ્યા સાસરીએ માણારાજ.
અરે મારા લાલ, તારી માતાએ આલવામાં કોઈ ખામી નથી રાખી અને રુદન તું મૂકી દે મારી લાલ, આપવામાં કોઈ ખામી રાખી નથી.
હે પિતા તમારે, પિતા તમારે દેવું હોય તે દેજો.
અરે બેટા,
દીકરીને વડાવી સાસરીએ માણારાજ.
અરે બેટા સગુણા, અરે બેટા સગુણા, આપના રુદન છોડ બેટા. યે પિતાય દીધા,
હા પિતાશ્રી,
પિતાય દીધા કાળજડા નર લાડકીને વડાવી મારા.
આજ લીલા રે તોરણનો મારો યાજ માંડવો રે.
અરે બેટા સગુણા, એ વાત હું જાણું છું મારા લાલ.
નથી મારે જવતલ હોમના,
અરે બેટા,
આજ લીલા રે તોરણનો મારો યા માંડવો રે.
અરે બેટા સગુણા, એ વાત હું બધી જાણું છું મારા બેટા. અરે બેટા,
હે વીરા તમારે, હીરા તમારે દેવું હોય તે હીરા તમારે દેવું હોય તે દેજો, બેનીને જાવું સાસરીએ માણારા.
વીરાય દીધા વીરાય દીધા જવતરના દાન, બેનીને વરાયા હે તે તીરે મારા રાજ.
હર રાજા અજમલ, દીકરી વરાવતા આંખમાં આટલા આંસુ કેમ છે?
અરે વઢિયાર વેવે, હે તો કયો બાપ હોય કે દીકરી સાસરે જાતી હોય અરે એની આંખમાં આંસુ ના હોય.
હર રાજા અજમલ, એ તો રાજા પઠિયાર પણ જાણે છે કે દીકરી રાજાની હોય કે રંકની હોય, એની આંખમાં આંસુ જ હોય છે, બીજું કંઈ હોતું નથી. પણ આ આંસુ મને અલગ લાગે છે, એટલા માટે તારા સંતાનની મને ઓળખાણ કરાય કે તારે દીકરા કેટલા છે અને દીકરીઓ કેટલી છે.
અરે વઢિયાર વેવે, તમે જો સંતાનની જ વાત કરતા હોય, મારે ત્રણ દીકરીઓ છે અને પુત્ર એક પણ નથી.
હર રાજા અજમલ, આ વાતની જો રાજા પઠિયારને પહેલેથી જાણ હોત તો તારા પોકરણગઢની અંદર મારા પ્રતાપની હું જાન લઈને ના આવોત. મારા પ્રતાપની જાન તારા પાદરે ઊભી છે તો હું જાઉં છું.
અરે નાની વઢિયાર વેવે, આજ આપણે વેરીમાંથી વેવે બન્યા છીએ. આજ મારા ઘરનું મીઠું ભોજન જમતા જાઓ.
હર રાજા અજમલ, હજુ પણ તને જાણ નહીં હોય કે રાજા પઠિયારના કેવા આકરા નિયમો છે. રાજા પઠિયાર વાંજ્યાના ઘરનું અન્ન પાણી કદાપી પણ લેતો નથી. પણ જ્યાં સુધી તારા ઘરે પુત્રનું પારણ્યું ના બંધાય ત્યાં સુધી પિંગલગઢના ઝાડવા જોવાનું માંડી વાર છે. જય ભવાની, જય ભવાની.
અરે પિતાશ્રી, અરે હા, તમે શું કર્યું પિતાશ્રી?
અરે હા બેટા સગુણા.
આજ વેરી રે તારે એને આજ વેવાઈ કર્યા, દુખડા દેશે અપરમ પાર.
અરે હા બેટા સગુણા.
આજ વેરી રે તારે એને આજ વેવાઈ કર્યા.
અરે હા બેટા સગુણા, દુઃખ સહન કરજે મારા બેટા.
એ પણ કર્મે કર્મે લખ્યા કીર્તાર, અને સઠી ના સુખે નહીં. પણ હુનરો હુનરો હે કરો ને હજાર, એ તો અંતે આડા ફરે. અરે પિતાશ્રી, ગમે એવું દુઃખ સહન કરી પણ હું આપણી લાજ નહીં જવા દઉં પિતાશ્રી.
હા મારા બેટા સગુણા.
આજ ઢીંગલા મેલ્યા રે બેનીએ રમતા રે, લીધી સાસરિયાની વાત, ઢીંગલા મેલ્યા રે બેનીએ રમતા રે. એ આજ પિયરિયો છોડીને જાવું સાસરીએ, છોડ્યો સયરો નો સાથ, પિયરિયો છોડીને જાવું સાસરીએ.